વિશ્વામિત્રી નદીનું પાણી અલગ અલગ બ્રિજમાંથી પસાર થાય છે. ચેતક બ્રિજ, આ બ્રિજ પાસે મરેલી હાલતમાં મગર જોવા મળ્યો છે. થોડા દિવસ પૂર્વે પણ મરેલી હાલતમાં મગર વિશ્વામિત્રી નદીમાં જોવા મળ્યો હતો. વિશ્વામિત્રી નદીમાં જે પાણી ઠલવવામાં આવે છે, ડ્રેનેજનું ગંદુ પાણી, કેમિકલ યુક્તવાળું પાણી, આ પાણી જે તે લાગતા વળગતા ડિપાર્ટમેન્ટ દ્વારા પાણીની જાંચ કરવામાં આવે, એટલે કે તપાસ કરવામાં આવે, કારણ દિન પ્રતિદિન મગરો મરી રહ્યા છે. ફરી એકવાર મરેલા મગર નજરે આવ્યો છે. ચેતક બ્રિજ પાસે આ મરેલા મગર નજરે આવતા જ અનેક ચર્ચા વિચારણાઓ અને પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.
Vadodara શહેરમાં આવેલ જે કહેવાય છે કે ચેતક બ્રિજ પાસે આજે અમે જાત તપાસ કરી ત્યારે જોવા મળ્યું કે એક નાનો મગર જે મૃત હાલતમાં જોવા મળ્યો હતો. એટલે Vadodara શહેરની અંદર અવારનવાર વિશ્વામિત્રી નદીમાં ટૂંક સમય પહેલે પણ જ્યારે એક મસ્ત મોટો મગરનું મૃત્યુ જોવા મળ્યું હતું અને આજે ફરીથી બીજો એક મૃત્યુનું જોવા મળ્યું. એટલે ખાસ કરીને અમારી આપના મીડિયાના માધ્યમથી અપીલ છે કે વિશ્વામિત્રી નદીની અંદર જે મળમૂત્રવાળા પ્રદૂષિત પાણી છોડવામાં આવે છે, કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે, તેના કારણે લાગી રહ્યું છે કે મગરના મૃત્યુ થતા હોય તે ત્યારે અમે જીપીસીબીના સાથે સાથે Vadodara શહેરના પ્રાણી નિવારણ શાખાના અધિકારીઓ સાથે સાથે Vadodara શહેર કોર્પોરેશનના જે તે જવાબદાર વ્યક્તિઓને આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરીએ છીએ કે જે પણ Vadodara શહેરની અંદર આ Vadodara શહેરના જે મગરો છે, આ મગરો જે વિશ્વની અંદર જે કહેવાય છે કે એક જ નદી એવી છે કે વિશ્વામિત્રી નદીની અંદર મગર અને માનવતા આ બંને એકબીજાની સાથે રહેતા હોય ત્યારે આ મગરોના મૃત્યુ થતા હોય એ Vadodara શહેર માટે ખૂબ જ ગંભીર વિષય છે. એટલે ખાસ કરીને જાત તપાસ કરી અને આ જે પાણીના સેમ્પલો લઈ અને આની તપાસ કરવી જોઈએ અને આવા જે પણ પ્રદૂષિત પાણી છોડતા હોય તેઓની સામે પણ કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ અને આ મગરને વહેલામાં વહેલી તકે બહાર કાઢવો જોઈએ અને તેને અંતિમ ક્રિયા કરવી જોઈએ તેવી અમારી માંગ છે.